હાલો, સર્વે મારી નાત એક વાત સાંભળજો. તમારી પાસે બે હાથ જોડીને હું નમ્ર વિનંતી કરું છું કે દિલીપ લાલા એવું કહે છે કે ઉમરાળા પાદર કાળું તળસીનું બંધ કર્યું, એમાં નાતીલાની ભૂલ છે અને દિલીપ લાલાની એકનું જ બધું હાસું છે. તો દિલીપ લાલા, તું એ કીધું કે નાતીલાની ખાસ છે, નાતીલાની ખામી છે, નાતીલાની ભૂલ છે, વ્યવહાર બંધ કર્યો એમાં. તો એ ભૂલ અને એ ખામી એ તું નાતની પેઢી ક્યાંક આવો ને કે સોગ ઉમરાળા પાદર જે ન્યાય કર્યો નાતે, જે નાતે વ્યવહાર બંધ કર્યો એમાં નાતની ભૂલ છે. તો દિલીપ લાલા, તે વ્યવહાર ચાલુ કરાવવામાં કેટલી ભૂલ છે અને કેટલું હાસું છે એ આપણે માપીએ. ઉમરાળા નાતીલાવે ભૂલ કરી અને નાતની ભૂલ થઈ ગઈ અને તે વ્યવહાર ચાલુ કરાવ્યો એમાં તમારું બધું હાસું છે. તે ન્યાયે વ્યવહાર ચાલુ કર્યો, કાનૂને વ્યવહાર ચાલુ કર્યો, તો એ આપણે એનો માપ કરીએ અને કાઢીએ કે નાતીલે ક્યાં ભૂલ કરી, કઈ ભૂલ છે. અને દિલીપ લાલા, તમે વ્યવહાર ચાલુ કર્યો એમાં તમારું કેટલું હાસું છે એ આપણે માપ કરીએ, કાંટો માંડીને વજન કરીને જોખીએ. અને મારી નાત બધી એકલા તમે કયો એમ નહીં ભાઈ, વેવાય તમે કયો એમ નહીં, મારી 500 નાત હા પાડે કે ભાઈ કોની ભૂલ, દિલીપ લાલાની કે ઉમરાળા બધી નાત ભેગી થઈ એની? એનો માપ માંડો. દિલીપભાઈ, એક વખત આવો, વેવાય એક વખત આવો, આવો, બહુ મજા આવે, બહુ મજા આવશે, બહુ મજા આવી ગયા. એક વાર આવો દિલીપ વેવાય, એક વાર આવો. મારે તમારી ખાસ કે મારા ભાલ પંથકની મારી આવો ડાયો માણસ છે, એ કાનૂને ન્યાયે વ્યવહારે આ બધો એ સમાજનો વહીવટ કરે છે. તો તમારી જેવો ડાયો માણસ આવો સર્વે સમાજનો વહીવટ કરો છો તો હંતાવાય નહીં, દબાવાય નહીં, કાયર ન થવાય. ન્યાયે, કાનૂને, વ્યવહારે જે માણસે વ્યવહાર ચાલુ કરાવ્યો એ કે દબાય કે હંતાય? હે મારી ભોળીનાથ છે, એને સમજાવો દિલીપ લાલા, એક વખત તો આવો કે ઉમરાળા ભૂલ છે કે કોની ભૂલ છે એ આપણે વજન, એ ન્યાય ને એ વાતું આપણે કરી લઈએ. એક વખત આવો, આવો બાપ આવો. એમના ઘરે હાવ ઘરે ન બે રહેવાય, ઘરે બેસી તો કાયર કહેવાય.
ઘરે બેસી તો કાયર કહેવાય. જેની પાસે ન્યાય હોય, જેને કાનૂને માર્ગ પાડ્યો હોય, એ તો કે પાછી પાણી ન લે, એ સુરવીર કહેવાય. કે 5 25 હો બહે નાચમાં તો આવો દિલીપભાઈ, મનમાં ન રહે. કાલ સવારે ઉમરાળાવાળી નાચને દુઃખ રહે, કાલ સવારે તમને દુઃખ રહે, પણ હરુભરું મુલાકાત કરી એક વખત આવો, સોગઠને રખાઈ આવો. અને છતાંય તમને ઠેઠ ગઢડાથી, ઢસાથી, બોટાદથી, જ્યાં તમને એમ થાય કે આ મને મારું રાજ છે ત્યાં હું આવું. હાલો જોઈએ, હતાશો નહીં, કાયર થશો નહીં. કાયર કાયર ન થવાય દિલીપ લાલા. શીશ પડે ધડ લડે, કાયર ભાગે ધૂળ્યું ફાંકે, રંગ કસુંબલ તો રંગ સુરવીરને સડે. એમ જો ન્યાય વ્યવહાર કરાવ્યો હશે તો પાછી પાણી ન લેવાય અને એમ કાયર ન થવાય, ભાગી ન જવાય, હંતાય ન જવાય. તમે કયો નાની હા છે દિલ વેવાય, એક વખત આવો, તમારી ખાસ જરૂર છે, મારે તો ખાસ જરૂર છે કે મારા દેશની માલિપા આવો ડાયો માણા ભાલ પંથકની માલિપા, અને હંતાય નહીં, અને હંતાય એ તો કાયર કહેવાય. દિલીપ લાલા વેવાય.